સુરતના કડોદરામાં ઈ મોપેડ બેટરીને લઈ ચાર્જમાં મૂકવામાં આવ્યું હતું, જેમાં બ્લાસ્ટ થતાં આગ લાગી, જે ઘરમાં રહેલા સિલિન્ડર સુધી પહોંચી અને બ્લાસ્ટ થયો હતો. સુરતના કડોદરામાં ઈ મોપેડ બેટરીને લઈ ચાર્જમાં મૂકવામાં આવ્યું હતું, જેમાં પહેલા બેટરીમાં બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ લાગી હતી. આ આગ એટલી પ્રસરી કે ઘરમાં રહેલી સિલિન્ડર સુધી પહોંચી અને તેમાં પણ બ્લાસ્ટ થયો હતો, જેના કારણે ઘરમાં રહેલા ચાર લોકો ગંભીર રીતે દાઝ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બેટરીના કારણે લાગેલી આગ ગેસ સિલિન્ડર સુધી પહોંચી હતી અને ધડાકો એવો થયો કે મકાનનો દરવાજો અને બારીના કાચ પણ તૂટી ગયા હતા. મકાનની નીચે લાગેલી આગને પગલે બીજા માળ ઉપર રહેલા ચાર લોકો ફસાયા હતા અને તેમને બચાવી લીધા છે. ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને પોલીસે પણ તપાસ હાથ ધરી હતી. ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યારબાદ સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલાની મુલાકાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે પાર્કિંગમાં ઇ-બાઇક ચાર્જિંગમાં થતું હતું. આખી રાત ચાર્જિંગમાં રહેતા બ્લાસ્ટ થયો હતો અને આગ લાગી હતી. ઉપરના માળે પરિવાર સૂતો હતો અને આગના કારણે ગેસનો બાટલો પણ ફાટ્યો હતો. આથી આગ વિકરાળ બની હતી અને નીચે દુકાનમાં પણ આગ લાગી હતી. મળતી માહિતી પ્રમાણે આજ રોજ વહેલી સવારે 5:35 વાગ્યે લિંબાયત ઝોનના મહારાણા પ્રતાપ ચોક પાસે લક્ષ્મી પાર્ક સોસાયટીમાં નીચે હાર્ડવેરની દુકાન અને ઉપરના બે માળના રેસિડેન્સવાળું મકાન આવેલું છે. દુકાનની પાછળ વાડાના ભાગમાં સોસાયટીમાં ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગમાં મૂક્યું હતું, જેમાં બ્લાસ્ટથી આગ લાગી હતી અને ત્યાં બાજુમાં ગેસ સિલિન્ડરમાં પણ આગ લાગતા બ્લાસ્ટ થયો હતો. આ બે બ્લાસ્ટના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. આ બે ધડાકાના કારણે દુકાનની પાછળની દિવાલ અને ગેટનો દરવાજો તૂટી ગયો હતો, સાથે જ સામેના મકાનની બારીના કાચ પણ તૂટી ગયા હતા. આ બે બ્લાસ્ટ અને આગની જાણ થતાં તાત્કાલિક ફાયરની team, fire engine, water bowser, turn table ladder જેવા આધુનિક ફાયર વિભાગના વાહનો અને ફાયર બ્રિગેડના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબૂ મેળવવાની સાથે ફસાયેલાને રેસ્ક્યુ પણ કર્યા હતા. મકાનના બીજા માળે ગેલેરીમાં ફસાયેલા ત્રણ વ્યક્તિ, જેમાં એક મહિલા, એક બાળક અને એક દાઝી ગયેલ મોટી ઉંમરના વ્યક્તિને રેસ્ક્યુ કર્યા હતા. બ્લાસ્ટ અને આગના કારણે એક મહિલાએ નીચે સીડી પરથી બહાર નીકળવાનો પણ પ્રયાસ કર્યો હતો, જોકે તે દાઝી જવાથી તાકીદે ફાયર ટીમે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સમાં નજીકની હોસ્પિટલમાં ખસેડી હતી. ફાયર ઓફિસર ટંડેલે જણાવ્યું હતું કે સવારે 5:30 વાગ્યાનો કોલ હતો. અમે પહોંચ્યા ત્યારે નીચે હાર્ડવેરની દુકાનમાં આગ લાગી હતી. પહેલા અને બીજા માળે રહેલા પાંચ જેટલા લોકોનું રેસ્ક્યુ કરીને નીચે ઉતારવામાં આવ્યા હતા. એક કલાક જેટલા સમયમાં આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ કુલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એક ગેસ સિલિન્ડર ફાટેલી હાલતમાં મળ્યો હતો.
જી, આપનું નામ?
મારું નામ doctor Narendrabhai Patil, deputy mayor, Surat મહાનગરપાલિકા અને પાર્ષદ, વોર્ડ નંબર 26, ગોડાદરા.
શું ઘટના બની છે અને કઈ રીતના ઘટના બની છે?
પ્રાથમિક માહિતીના આધારે ઘટના એવી બની છે કે નીચે પાર્કિંગમાં એક્ટિવા ગાડીની ચાર્જિંગ ચાલતી હતી અને ચાર્જિંગનું રાતભર પૂર્ણ નાઇટ ચાર્જિંગ રહી ગઈ, એના કારણેથી આગ લાગી અને આ આગ સવારે 5-6 વાગે આગ લાગી. બધા ઘરમાં પરિવાર સૂતેલા હતા અને આગના કારણે બીજો બાટલા ફટી ગયો અને ગેસના બાટલા ફટ્યા ત્યારે મોટો બ્લાસ્ટ થયો અને ત્યારે બીજો પણ નીચે દુકાનમાં શોપમાં આગ લાગીને આગનો ધુમાડો વધારે થઈ ગયો. એના કારણે આપણે એક દીકરીની જાન ગુમાવે છે અને પરિવારના બે એક એક વ્યક્તિને ઈજા પણ થઈ છે. હું અત્યારે જ આમાં મારા સાથી કોર્પોરેટર અલકાબેન, વર્ષાબેન, મારા પ્રમુખ શૈલેષસિંહજી, સોસાયટીના પ્રમુખશ્રી, એમની સાથે મુલાકાત લઈને જે દોલારામભાઈ છે એમની સાથે સંવાદ કરીને એમની પ્રકૃતિની પૂછ કરી. સારી તબિયત છે, પરંતુ દુઃખ છે કે દીકરીની જાન ગુમાવે છે અને આ આગના કારણે થોડીક ખૂબ મોટું દુઃખદ અસર મારા વિસ્તારમાં આ પરિવારજનને થઈ છે.
કેટલા લોકોને ઈજા પહોંચી છે?
એમના પરિવાર દ્વારા અહીંયા જે ઊભા છે, એમના પરિવારના એક ભાઈ છે એડવોકેટ ભૂષણભાઈ, એમના તરફથી માહિતી મળી છે કે બે લોકોને ઈજા થઈ છે અને બેમાંથી બંને અહીંયા ટ્રીટમેન્ટ સારવાર લઈ રહી છે. એમની તબિયત પણ સારી છે. બીજા સદા લોકોને રેસ્ક્યુ ઓપરેશનથી આપણી ફાયરની ટીમના માધ્યમથી સોસાયટી પ્રમુખ અમારા પ્રવીણભાઈ, ત્યાં સુરેશભાઈ, એમના ટીમના માધ્યમથી રેસ્ક્યુ કરીને ઘરમાંથી લગભગ 10 જેટલા પરિવાર લોકોને સારી રીતે એમની બચાવી શકે છે. સ્થાનિક નગરવાસીઓ પણ એમને ખૂબ સાથ સહકાર કરે છે.